મિત્રો, હું અત્યારે છું હલેન્ડા અને હલેન્ડાના સર્વે નંબરની આ દસ એકર જમીન વેચવાની છે, પચીસ વીઘા જગ્યા આખી વેચવાની છે. હવે તમને આખી પ્રોપર માહિતી આપી દઈ, કિંમત વિડીયોના લાસ્ટમાં ગઈ, એટલે એન્ડ સુધી જોતા રહેજો. એ તમને એન્ડ સુધીમાં આખા ખેતરની ફૂલ માહિતી તમને મળી જવાની છે. હવે પેલી વાત પાણીની, ફૂલ પાણીવાળી જગ્યા છે. જો આ અત્યારે એસી ફૂટ, આ સોરી પચાસ ફૂટનો કૂવો બાંધેલો છે, તમને બતાવી દઉં. ફૂલ પાણીવાળી જગ્યા રહેવાની છે. જો અત્યારે આમાં ધાણા વાવેલા છે, પર્સનલ કનેક્શન મળી જવાનું છે તમને. જો આ પચાસ ફૂટનો કૂવો છે, અહીંયા સુધીનો ભરેલો છે, ફૂલ પાણીવાળી જગ્યા રહેવાની છે. આ મસ્ત મજાનું લોકેશન રહેવાનું છે અને રસ્તોય તમને હમણાં આગળ બતાવી દઉં. રોડથી આઠસો મીટરના અંદર રહેવાનું છે અને ઓપન રોડ એટલે ફોર વ્હીલ વે રસ્તો રહેવાનો છે. કાળી માટીની આખી ભરતી છે ને ત્રણ સ્ટેપમાં ખેતર બનાવેલું છે. જો અને આ ટૂંકનું કનેક્શન એ તમને પર્સનલ મળી જવાનું છે. અને આ રીતના આખા ખેતરમાં ફોલ છે, આ ફોલ મૂકેલા છે એટલે તમારે ક્યાંય પાઇપલાઇન લાંબી નહીં કરવાની. જો અહીંયા ફોલ મૂક્યો છે, કૂવો અહીંયા, અહીંથી સીધો પેલો ફોલ અહીંયા રહ્યો, પછી જો આ હામો દેખાય ફોલ, એક ઓલા ખૂણે દેખાય, પછી એક ઓલી બાજુ છે આમ કુંડી દેખાતી છે ત્યાં. એ રીતના સ્ટેપ બાય સ્ટેપ ફોલ મૂકેલા છે ઠેઠ ઉપર સુધી. અને સામે એન્ટ્રન્સ અહીંયા છે, જો આ દેખાય ત્યાં, ત્યાં ગેટ છે. આપણે ત્યાં સુધી જઈ એટલે તમને આખા ખેતરની માહિતી મળી જાય. એટલે મસ્ત મજાની જગ્યા વેચવાની છે અને હલેન્ડાનો સર્વે નંબર રહેવાનો છે. જો આપણે વાં ફોલ જોયા હતા એ રીતે જો એક અહીંયા ફોલ છે, પછી એક અહીંયા છે, એક આ રીતે છે જોરિયા. એવી રીતે ઠેઠ ઉપર સુધી ફોલ મળી જવાનો છે તમને. એટલે આખા ખેતરમાં ક્યાંય તમારે લાઈન પાથરવાની નથી. પ્લસમાં જો આ રીતનો પાણીનો આખો નિકાલ, એટલે કોઈનું પાણી ખેતરમાં ન આવે ને એ રીતની ગટર કરેલી છે આખે આખી. નો આ પાણી ક્યાંય જમીન ધોવાણ ન થાય ને એ રીતની આખી અગાઉથી જ સુવિધા કરી દીધી છે. અને ત્રણ સ્ટેપમાં ખેતર છે. તો આ એક આપણને દેખાય છે આ સ્ટેપ, પછી આ બીજું અને સામે રહ્યું ત્રીજું. અહીંયા ફોલ છે બગીચા હાટું. બગીચામાં પાછા બે ફોલ છે, એક ઓલી બાજુ છે, એક ઓલી બાજુ ફોલ છે, એક અહીંયા ફોલ છે અને એક અહીંયા ફોલ છે. બગીચામાં એટલા ફોલ છે અને આ બગીચો બનાવ્યો છે. જો આ બાજુ આંબાનું વાવેતર છે, ઓલી બાજુ બીજું છે. પીસના જે ઝાડવા રાખે એ છે. આ બાજુ બધા એટલામાં આંબા છે, એટલે હજી બગીચો બને છે. આ બે એક વર્ષના થાય ને એટલે મસ્ત આ લોકેશન આખું ઊભું થઈ જાય અહીંયા. અને આ અહીંથી પાછું એન્ટ્રન્સમાં જવાનું હતું અને આપણે કૂવો ને એ જો અહીંથી બતાવી દઉં તમને.
જ્યાં કનેક્શન ને આ કૂવો, અહીંયા ધાણા વાવેલા હતા એ આખું આ એટલું ખેતર, આ આ ઉપરનું ખેતર, અને અહીંયા અહીંથી એન્ટ્રન્સ છે આવડું. અને આખો મોટો રોડ આખો કરી દીધો છે. ફોર વ્હીલ ઠેઠ તમારે કૂવા સુધી વહી જાય. એટલે ટૂંકમાં બધે આખી સુવિધા પૂરેપૂરી પહેલેથી જ કરેલી છે. જુઓ, આ રીતનો આખો રસ્તો રાખ્યો છે અહીંયા. જો આ એન્ટ્રન્સ, આ ડેલો, આ ડેલો ને આ આખું ખેતર જુઓ. અને રસ્તો તમને બતાવી દઉં, આ રીતનો આખો રસ્તો રહેવાનો છે ઠેઠ ડામર પટ્ટીથી અહીંયા સુધીનો. એટલે ટૂંકમાં ફોર વ્હીલ ઠેઠ સુધી વહી આવે ને એવો રસ્તો છે. ડામર પટ્ટીથી આઠસો મીટર રહેવાનું છે. પૂરેપૂરી માહિતી તમને ફરીવાર એક આપી દઉં છું. સર્વે નંબર હલેન્ડાનો રહેવાનો છે, દસ એકર જગ્યા રહેવાની છે, તાલુકો જિલ્લો રાજકોટ રહેવાનો છે. ડામર પટ્ટીથી આઠસો મીટરના અંતરે આ તમને મેં બતાવ્યો એ રીતનો રસ્તો રહેવાનો છે. જૂની શરતની જમીન છે. કિંમતની વાત કરી દઉં તો કિંમત એકરના એકાવન લાખ કિંમત રહેવાની છે. સ્ક્રીન ઉપર નંબર આપી દીધા છે, ફટાફટ ફોન કરો. ધન્યવાદ.